લોકો જ્યારે બહાર નીકળવાનું પણ ટાળે છે ત્યારે વડતાલ મંદિરના સંતો અને સ્વયંસેવકો અનોખો સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે. વડતાલ ધામ સંસ્થાએ છારોડી એસજીપીપી ગુરુકુળ મેમનગરના યજમાન પદે 15,000 પગરખાના વિતરણોનો યજ્ઞ કર્યો. સ્વયંસેવકો ખુલ્લા પગે ફરતા બાળકો, યુવાનો, મહિલાઓ સહિતના જરૂરિયાતમંદ લોકોને પગરખા પહેરાવે છે. જો કોઈએ તૂટેલા પગરખા પહેર્યા હોય તે તમને નવા પગરખા પહેરાવવામાં આવી રહ્યા છે. 45 જેટલા વાહનોમાં વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત સ્વામી, બાપુ સ્વામી, ધર્મનંદન સ્વામી સહિતના સ્વામીઓએ આ સેવા કાર્યની શરૂઆત કરાવી હતી. જે બાદ Ahmedabad થી નડિયાદ સુધીના જુદા જુદા 45 જેટલા રૂટ પર સંતો અને 250 જેટલા સ્વયંસેવકોની ટીમોએ સવારે 11 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ધૂમ ધકતા તાપમાં ખુલ્લા પગે ચાલતા જતા જરૂરિયાતમંદો, બાળકો તેમજ વૃદ્ધોને ચંપલ પહેરાવીને તેમને રાહત આપવાનું કાર્ય કર્યું છે.
એક જ સમયમાં 50,000 લોકોને પણ ચપ્પલ આપ્યા છે. આ વર્ષે અમે 15,000 જોડી ચપ્પલ આપી રહ્યા છીએ. અને ખાસ કરીને આપ અત્યારે અનુભવી રહ્યા છો, ઘરની અંદર પણ ગરમી લાગે છે, તો આ સમયમાં રોડ ઉપર, કાચા રસ્તાઓમાં, ડામર ઉપર પણ ખુલ્લા પગે કે કપડાં પગમાં વીંટીને ચાલનારા લોકો જોયા છે. લોકોની મદદ નહીં, સેવા થાય એટલી કરવી જોઈએ એવી ભાવના સાથે અમારા આચાર્ય મહારાજ અને વડીલ સદગુરુ સંતોની પ્રેરણાથી અમે આ કાર્ય શરૂ કર્યું. અત્યાર સુધીમાં 1.5થી 1.75 લાખ જોડી ચપ્પલ અમે લોકોને પગમાં પહેરાવી ચૂક્યા છીએ. બપોરે 11થી સાંજના 4 વાગ્યા સુધીનો સમય લઈએ છીએ, જે તાપના સમયમાં જેને પગમાં ચપ્પલ નથી એવા બુઝુર્ગો હોય, બાળકો હોય કે શ્રમિકો હોય, એના જે જ્યાં છે ત્યાં જઈ અને અમારી ટીમો બને છે. આ વખતે લગભગ 250 જેટલા સ્વયંસેવકો હતા, 42-45 જેટલા રૂટ હતા. દરેક રૂટની અંદર એને નાની મોટી બાઈ ભાઈની ચપ્પલો આપવામાં આવે અને એ જે વિસ્તારમાં જાય એ વિસ્તારમાં એણે જોયું કે કોઈની પાસે ચપ્પલ નથી તો એને એ ચપ્પલ પહેરાવે. ચપ્પલ તૂટી ગયા છે છતાં એ આમ હાંધી તૂટીને ચલાવે છે તો એને એ ચપ્પલ જૂના કાઢાવીને નવા પહેરાવે.
અને હવે